અવ્યેનાયવ્યેનમ દ્રિઘનમ લગોયમ અમોહમસ્તુ નિરાલમ નારાયણ અહીનમ વર્ણેયમ નયેતે નર્ણેયમ પ્રણાયમ પરંતુ જપેનમ જપાયમ કયાનમ મનાયમ મનાતીત મંગોયમ સ્વયં તમ સમસ્તો
વનેયમ અયમ મમસ્તુ અલમ નારાયણ વર્ણેયમ તે કપેનમ જ.
જહાનામ દાતા ધ્યેયન વિચંદમ વિનય કરો તે વિવર્જિત વસ્તુ ઇતિ વૈ વેદાંતમ અચંતેન ચંતમ સુનાતે સનાતન જનાથ અનંતો અગાધમ બોધમ લહે જન્મઃ કુવેર તયમં નમામિ નમસ્તો.
જહાનામ દાતા દિયેન વિચંદ વિનવૈજે કરોતિ વિવરજેત વસ્તુ એ અચંતે ન ચંત સુનાતે સનાત જેનાથયન અગાધમ લહે જ મહાદમ કુવેરમ તેમમ નમામિ નમસ્તો. અનંત બ્રહ્માંડ દેશ પરમ કૃપાળુ પરમ દયાળુ સકર્તા સર્જનહારના પરમ વિશેષ સ્વરૂપ દિવ્ય પરમ ગુરુ કરુણાસાગર ભગવાનની કરુણા અને ગુરુદેવની દયા આજે આપના CHICHOD ગામે શ્રી રતનભાઈ તેમજ સુમનભાઈ બંને ભાઈઓ નવીન બનાવેલ મકાનના વાસ્તા પૂજન નિમિત્ત કાર્યક્રમ, સાથે સાથે બે બાળકો જેમાં ઋત્વિક કુમાર તેમજ દેવરાજ કુમાર, એમાં પણ બે BABRI દર્શાવી છે. તો જેમાં કનુદાસજી મહારાજ પણ બાકરોલથી પધારેલ છે, પરંતુ હવે ભક્તિના પ્રકાર પ્રમાણે એમને હું પૂછીને કહ્યું કે આસન ઉપર આવવા માટેનો આગ્રહ કર્યો, ત્યારે જાણવા મળ્યું કે બાર વાગ્યે પાઠ પ્રકાશ થાય ત્યારે પધરામણી થાય છે.
તો નવધા ભક્તિના પ્રકારમાં દયાળુ બાપજી પણ બોલ્યા છે કે જે જેની ઉપાસના તે તેનું વર્ણન, હદ પામે અનહદ વિશે પામ્યો પંથ વિરામ. કે જે નવધા ભક્તિના પ્રકારની અંદર જે પ્રકારે કાર્યક્રમો ગોઠવાય, જે પ્રકારે જે કંઈ ક્રિયાઓ થતી હોય એ પ્રમાણે થાય છે. આપણે તો સકર્તા સર્જનહારના જે કંઈક નિયમો છે, દયાળુ પરમ ગુરુના ગ્રંથોના નિયમો જે કંઈ છે તે પ્રમાણે પ્રણાલિકા આપણે ચલાવીએ છીએ. એટલે આ દરેક ભક્તિ, જ્ઞાન અને ધર્મ કાર્ય એક જ સ્વરૂપ છે, પરંતુ સમજણ અને ક્રિયાઓ એ ભક્તિ પ્રકારમાં અલગ અલગ સ્વરૂપો દર્શાવેલા છે. તો આજે બે બાળકોની બાબરી પણ છે. તો મને તો હમણાં આમંત્રણ માંગ્યું ત્યારે ખબર પડી કે બે બાળકોની બાબરી છે, નહીં તો આટલી બધી તારીખ લેવા આવ્યા ત્યારે માહિતી નથી ને પૂરું જાણવા પણ મળ્યું નહીં. તો આવા રૂડો અવસર આપણને બધાને પ્રાપ્ત થયો છે. આમંત્રણને માન આપી આપણે એકત્રિત બન્યા છીએ અને ભોજન પ્રસાદ, વાસ્તુ પૂજન અને અત્યારે બાળકોની તુલા વિધિનો પ્રસંગ, જેમાં આ પ્રેમી ભક્ત ભાઈઓ શ્રી રતનભાઈને જે કંઈક આપણને સત્સંગનો લાભ મળે છે. સત્સંગ તો ચૌદ લોકમાં મળતું નથી, સમજ્યા? આ સત્સંગ છે ને ચૌદ લોકમાં મળતું નથી. ચૌદ લોક એટલે ચૌદ લોકની અંદર બધા સ્વર્ગ નરક બધું આવી ગયું. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર, ઇન્દ્ર, આ બધા ચૌદ લોકમાં આ કથા મળતી નથી અને આપણા મૃત્યુ લોકમાં મળે છે. આપણું બધાનું કેટલું અહોભાગ્ય છે.
નહીં તો દેવ લોકોને દુર્લભ છે આવી સત્સંગ કથામાં આવીને બેસવાની. અને માનવ સિવાય આ કથા મળતી માનવ દેહ દુર્લભ છે, એટલે આ કથા આપણને મળે છે. તો આવો સત્સંગ કથાનો લાભ બંને ભાઈઓ સાથે નવીન બનાવેલ મકાન, એમના શુભ ઓટલામાં દયાળુ અનંત બ્રહ્માંડ દેશ સકર્તા સતકૈવલની પધરામણી સાથે અહીંયા કથા, કથા એટલે ભાગ્યમાં કથા થાય. કથા જેના ઘરે ભાગ્યમાં હોય ત્યાં થાય, જ્યાંને ત્યાં થતી નથી. એટલે દયાળુ બાપજી કહે છે કે જે જેની ઉપાસના, ઉપાસના નવ પ્રકારની આપણે માની છે. હર કોઈ પ્રકારે ઉપાસના કરી શકીએ છીએ. તમે કાલિકા માતાની ઉપાસના કરતા હો તો કાલિકા માની તમે શ્રદ્ધા રાખો. અંબા માતાની શ્રદ્ધા રાખતા હોય તો તે શ્રદ્ધા જોડો. ભાતુજીની શ્રદ્ધા જોડતા હોય તો તે જોડો. અત્યારે આપણે પાઠ પુરાય છે રામદેવ મહારાજનો. હવે રામદેવ મહારાજની અંદર જે કંઈક પ્રાણાલિકા આવતી હોય એ પ્રમાણે પાઠ પૂજન પણ થાય. તો આ રીતે દરેક ઉપાસનાઓ જે છે એ ત્યાં સુધી આપણી ભક્તિનું પ્રમાણ રોપાયેલું છે. આપણી ભક્તિનું પ્રમાણ જેટલી આપણી ઉપાસનાઓનો મુદ્દો રોપાયેલો હોય ત્યાં સુધી આપણું મન સ્થિર ત્યાં સુધી થાય છે. પણ હદ બે હદ પર દયાળુ બાપજી તો પંચમ વેદ અને અગાધ ગતિનું જ્ઞાન જે આપ્યું છે એ હદથી બેહદ પર અનહદની એ જ્ઞાન ગતિ સમજાવે છે. કે ત્યારે આપણે જોઈએ છે પિંડેશુ બ્રહ્માંડે, આગળ સરસ વાણીમાં બોલી ગયા, ઈંગલા પિંગલાનો માર્ગ છોડી સૂક્ષ્મના ગતમાં પાવો. બહુ સરસ શબ્દો જ્ઞાની પુરુષોએ આપ્યા છે.
કે અહીં જે આપણને દેહ મળ્યો છે, આ દેહ મોક્ષ કે જે કંઈ મુક્તિનું દ્વાર પામવું હોય તો આપણે આ બેને તજવી પડે. કોને? ઈંગલા અને પિંગલા. આ ડાબી ઈંગલા ને જમણી પિંગલા, આ બે નાડીઓ છે એને તજવી પડે. અને સૂક્ષ્મણાનો ઘાટ જાય, સૂક્ષ્મણાના સાડા એકવીસ આંગણનો પ્રણવ કહેવામાં આવે છે. કેટલું? સાડા એકવીસ આંગણનો પ્રણવ સૂક્ષ્મણાનો પટ છે. અને તે બ્રહ્મરંધ્રમાં જાય છે. ક્યાં જાય છે? બ્રહ્મરંધ્રમાં જાય છે. અને બ્રહ્મરંધ્રમાં ગયા પછી આપણે બધા શું કહીએ? મુક્તિ કે મોક્ષ ઉપર મળે? હે, આપણે બધા શું કહીએ? કહીએ કે નહીં? બધા આશા કરે હોની તકી કોક મુક્તિ પામવાની ને કોક મોક્ષ પામવાની આશા કરે, તે કહે ઉપર ગયા પછી બધું મળે. પણ સંતો અહીં મોજૂદ બતાવે તમારા દેહમાં કે આ ઈંગલા પિંગલાનો માર્ગ છોડી દો, બ્રહ્મરંધ્રમાં તમે ચાલ્યા જાઓ, તમારું પોતાનું આપનું સ્વરૂપ સમાયેલું છે, ત્યાં મોક્ષની બારી કહેવામાં આવે. આ જ દેહ અહીંયા જ તમને આ સ્થાન પ્રાપ્ત થઈ જાય છે. એટલે તમારે પછી બીજે ફોફા મારવાની જરૂર રહેતી, હે? ચૌદ લોકની અંદર તમારે કોઈ ફોફા મારવાની જરૂર રહેતી નથી. કેમ? તો કે સક્રતાએ જે સર્જ્યું છે એ કળની કૂચી એના હાથમાં છે. એટલે સદગુરુ સિવાય આ પ્રાપ્ત થઈ શકતું, સદગુરુ સિવાય પ્રાપ્ત થઈ શકતું નથી. કે દેવોને કે દેવીઓને મોક્ષ માટેનું સ્થાન એ લોકો પાસે મુકાયેલું નથી. એટલે સજ્જન બંધુઓ, આવો રૂડો જે માનવ દેહ છે એટલા માટે દેવોથી દુર્લભ કહેવામાં આવે છે. મહાન જ્ઞાની પુરુષો આ જગતમાં જે થયા તે બધા અંતરપટની અંદર ખોજ કરીને અનુભવ કરીને આ પદને વળેલા છે. તે તે પુરુષો આ ગતિનો જગતમાં પોકાર કરેલો છે, પોકાર કર્યો છે. આપણે જોઈએ છે કે રામચંદ્રને વશિષ્ઠ ગુરુ મળી ગયા તો તેઓ પણ આ પદને પામ્યા છે.
રામા અવતારની અંદર રામ શ્રીરામ જેને કહેવામાં આવે એવા પુરુષો જ્યારે ગુરુ મળે, એટલા માટે ગુરુ મહત્વનું છે. ગુરુ મહત્વ કેમ કહેવામાં આવે છે કે ગુરુ ધર્મ તમે જ્યાં સુધી ન સ્વીકારો, ગુરુ ધર્મના માર્ગે ના જાઓ, ત્યાં સુધી તમારા અંતર આત્માનું કલ્યાણ કોઈ કરી શકતું નથી. આપણે જોઈએ છે આજે કમસે કમ આ ગામની અંદર હું ચાલીસેક વર્ષથી આવું છું. કેટલા? ચાલીસેક વર્ષથી. પણ આ ગામની અંદર જે પ્રેમ છે, ભાવ છે, શ્રદ્ધા છે, વિષય છે, ભલે એમ તો થોડીક આપણને ભક્તોની કમી અને ખોટ ગઈ, એ તો હવે કુદરતનો ન્યાય છે, પરંતુ આ ગામની અંદર હું જોઉં છું તો જેમ છે તેમ શ્રદ્ધા વિષય તેવો ને તેવો ચાલીસ વર્ષથી આજ સુધી હું જોઉં છું. નહીં તો ઘણા ગામડા બધા અંધશ્રદ્ધામાં ફેલાઈ ગયા, સાચો મુદ્દો ખોઈ નાખ્યો અને અંધશ્રદ્ધામાં ઘણા વેડફાઈ ગયા. કેમ? તો કે એ તેરી મેરીમાં તનડું એમનું તણાઈ જાય છે. હે, પણ ગુરુ પ્રત્યેનો જે શ્રદ્ધા છે, પ્રેમ છે, ભાવ છે, સેવા, દયાળુ પરમ ગુરુ કહે છે કે સંત સેવા ગુરુ બંદગી આઠે પહોર અભ્યાસ, પ્રીત સહિત પૂજે હરિ સો કહીએ નિજદાસ. કે સંતોની તમે સેવા કરો. શું? સંતો તમારે ઘરે આવે, તમારા ગામમાં આવે તો સંતોની સેવા કરો, તો સંતો તમને સેવાના આશીર્વાદ આપશે. પણ ગુરુ કૃપા, ગુરુ કલ્યાણ ગુરુ સિવાય બીજો કોઈ આપી શકે નહીં ને મળી શકે. ગુરુની કૃપા એ ગુરુ જ મેળવી શકે છે ને આપી શકે છે. પછી તમે ગમે તેમ કરો પણ એ તમને સેવાભાવનું આસ્થાન મળી શકે. તો આજે આપણને આ ભૂમિ ઉપર આવો રૂડો અવસર બહુ સારો જ પ્રાપ્ત થયો છે કે ત્રણ કાર્યો બે BABRI, કેટલું બધું, હે? પાંચ ક્રિયા કહેવામાં આવે. કેટલી? પાંચ. એટલે દયાળુ પરમ ગુરુ પાંચ તત્વની ઉત્પત્તિ ક્રમની ક્રિયા કરી છે. પાંચ તત્વ. એટલે કબીર સાહેબે પણ બોલ્યા કે પાંચ તત્વ કી પૂતલી યુક્તિ રચી મેં કી, મેં તું હી પૂછું પંડિત કો શબ્દ બડા કે જીવ. કબીર સાહેબે આ જીવાત્માના કલ્યાણ માટે આપણું પાંચ તત્વનું શરીર છે, એ શરીરને આપણે મુક્તિ કે મોક્ષ માર્ગે વાળવા માટે આપણને આવો રૂડો અવસર મળે છે. તો ખરેખર સજ્જન બંધુઓ, આજના આવા વાસ્તુ, વાસ્તુ એટલે ઘરનું વાસ્તુ, ઘરના મકાનનો ગ્રહ પ્રવેશ કહેવામાં આવે, તે પણ ચતુર્વેદથી ક્રિયા કરવામાં આવી. સામવેદ, અથર્વેદ, ઋગ્વેદ અને અર્જુવેદ, આમ ચાર વેદની બ્રાહ્મણો દ્વારા વાસ્તુપૂજન ક્રિયા કહેવામાં આવે. જે બ્રાહ્મણો દ્વારા ક્રિયા થાય એ ચતુર્વેદી ક્રિયા થાય છે, એટલે એમાં પંચમવેદી ક્રિયા આવતી નથી. એટલે ચતુર્વેદી ક્રિયાની અંદર હોમ હવન આવે છે અને પરમ ગુરુ હોમ હવન કરતા નથી. કેમ? તો કે એ ચતુર્વેદ અને ચૌદ લોકની ક્રિયાનું ફળ છે. જ્યાં સુધી હવન ના થાય ત્યાં સુધી દેવ દેવી લોકોને હવન પ્રસાદ મળી શકતો નથી. એટલે આ પુરુષો હોમ હવન થાય ને કરે ત્યારે બધા દેવોને હોમ હવનમાંથી અગ્નિદેવી બધા દેવોને પ્રસાદ અર્પણ કરે છે. ત્યાં સુધી આ બધા ભૂખ્યા રહે છે. બધા દેવો કેવા રહે? ભૂખ્યા રહે છે. આપણે તો રોજે ઝાપટીએ અને એમને તો ક્યારે મળે? હે, કંઈક હોમ હવન થાય ત્યારે જ, ત્યારે પ્રસાદ મળે. તો સજ્જન બંધુઓ, દયાળુ પરમ ગુરુ તો સકર્તા સર્જનાર છે, એટલે એ રચનાર છે, એને આપનાર છે, એને કશું જરૂર છે નહીં. સર્જે છે, એક સંકલ્પ કરતા એક પલકમાં રચના રચે છે અને પલકમાં સમેટી પણ લે છે. એવા દયાળુ સર્જાએ પાંચ તત્વોની રચના કરી અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર, નિરંજન શક્તિ આવા લોકોની પણ જેઓ ઉત્પત્તિ ક્રમની ક્રિયા કરી છે, એટલે તેઓ વાસના માટે કોઈ પણ ઈચ્છા ધરાવી શકતા નથી. કેમ? તો એ ઈચ્છા સંકલ્પથી રચના સૃષ્ટિક્રમની ઉત્પત્તિ ક્રમની ક્રિયા કરેલી છે. એ સર્જનહાર છે, એટલે આપણને બધાને આપે છે, એને કંઈ લેવાની પડી નથી. એવા સાહેબ સુખ પામવા કૈવલ સમરીએ. આવા સાહેબ આપણા સૌના ભાગ્યમાં સકર્તા, સકર્તા એટલે કીડી કીટ પતંગથી લઈ સપ્તદીપ નવખંડા સુધીની રચના, સૂર્ય ચંદ્ર ચૌદ લોક સર્વની ક્રિયાના કડના કરનાર એવા દયાળુ પરમગુરુ કૈવલ વેતા કે વેતા કહેવામાં આવે છે. તેઓનું જ્ઞાન આજે આપણા બધાના ભાગ્યમાં છે. તો એવા રામચંદ્ર વશિષ્ઠ ગુરુ સેવ્યા ત્યારે એમને કૈવલ પદની સ્થાપન થયું. બીજા નંબરમાં કૃષ્ણ અવતારમાં થયા ત્યારે પણ એમને સાંદીપની ઋષિ, એમને પણ દુર્વાસા ઋષિનો આશીર્વાદ મળ્યો અને ભાગવત તથા ગીતાનો અધ્યયન એમને રચ્યો. આવા ગુરુપદ દેવપુરુષોને પણ ગુરુ મહિમા કરવો પડ્યો છે. તો સજ્જન બંધુ, આજે ખાસ તો તમે જાણતા હો કે ના જાણતા હોય, પણ આજે આપણે બાજુ પર એમ તો મહારાજ નથી પધારી શક્યા, કારણ કે એમના નિયમ પ્રમાણે કાર્ય કરતા હોય છે, પરંતુ પાઠ રામદેવ મહારાજનો પૂરવામાં આવે છે. એટલે રામદેવ મહારાજ પણ અજમલ રાજા જ્યારે વચન કૃષ્ણ પાસે દ્વારકા જઈને વચનની માંગણી કરી ત્યારે તેઓ અજમલજીએ દરિયામાં જઈને કૃષ્ણ પાસે બે વરદાન માંગણી કરી. એ માંગણીની અંદર પહેલો પુત્ર આપ્યો, પણ અજમલ રાજાને સંતોષ ના થયો. ત્યારે બીજા પુત્ર તરીકે કૃષ્ણને વચનમાં લીધા. ત્યારે કૃષ્ણના એક ભાગ આપણે બોડાના ભગત દ્વારિકાની અંદર આવ્યો. બોડાના ભગત થઈ ગયા, એ દ્વારકા ચાલતા જતા હતા. ત્યારે કૃષ્ણએ ભાષ્ય સપના આપ્યું કે હે બોડાના, તારી ઉંમર, તારે ચાલવાનું આવું તેવું બધું હવે ઓછું થશે. એટલે કે છે તું ગાડું લઈને આવજો. શું? ગાડું લઈને આવજો. એટલે બોડાનો છેલ્લી વખત ગાડું લઈને ગયો અને મૂળ દ્વારકા જે આવે છે એ મૂળ દ્વારકા પોરબંદરથી આગળ આવે છે. એ મૂળ દ્વારકાથી બોડાના ભગતને ઊંઘ લાગી અને કૃષ્ણએ ત્યાં દ્વારિકા ઉચકીને એમને લઈ ગયા. આ રીતે એમને મૂળ દ્વારકાથી ફરી પાછા આવી અને ત્યાંથી ગાડું હલકારી અને ડાકોરમાં ઠાકોર તરીકે, રણછોડરાય તરીકે કૃષ્ણનો એ ભાગ બીજો એ થયો. જ્યારે અજમલજીએ વચન માંગ્યું ત્યારે બીજા ભાગની અંદર આપણા પોકરણગઢ જ્યાં અજમલ રાજાના મેણા પૂર્ણ કરવા માટે તેઓ રાજમહેલની અંદર એક રામદેવ તરીકે પ્રગટ થઈ અને તેઓ પણ આજે પ્રણાલિકા અને ધર્મની કળા નિભાવીને આજે પણ રામદેવ બાબાના જે ગુરુ બાલકનાથ હતા એ બાલકનાથજી ગુરુ એમના બન્યા અને આજે એમને ધર્મની આજે પ્રણાલિકા નિભાવી રહ્યા છે. તો આમ જે કંઈક છે, જે કંઈક આ જગતની અંદર ઈશ્વરીય અવતારો કે કોઈ પણ અવતારો થતા હોય છે, તેઓ ગુરુ ધર્મના માર્ગે ચાલતા હોય છે. એટલે ગુરુ ધર્મ એવો છે જેના માટે મહાપુરુષોએ વર્ણન કર્યું છે, લગ્ન મને લાગી રે સતગુરુ દેવની રેજી, આ કૈવલના દે દારા રે દેજો ગુરુ દયા કરી રેજી. જુઓ, લગ્ની જેને લાગે, ગુરુદેવની જેને લગ્ની લાગી જાય છે, ગુરુના ચરણ જેને પકડી લે છે, એને આ ભવસાગરનો ફેરો ટળી જાય છે, આ ભવસાગરમાંથી મુક્ત થાય છે. પણ ક્યારે? તો મહાપુરુષોએ ચોપાઈઓનું વર્ણન લીધું છે. શ્રદ્ધા બિન શ્રુતિ આંધળી કહાં કિસી કો જાય, દ્વાર ન પાવે શબ્દ કા ફિર ફિર ભટકા ખાય. કે જ્યાં સુધી તમે ગુરુ પરની શ્રદ્ધાનો વિશ્વાસ ન ગુમાવી દો ત્યારે તમારું કશું જ કલ્યાણ થઈ શકતું નથી. ઘણાને વિશ્વાસ રહેતો નથી, તાવ ચડે ને તાવ ચડે ને તો જાય બીજે, અને પછી શું કરે? મારા ગુરુ, એક મારો જ પ્રસંગ, આ બે દિવસનો એક પ્રસંગ છે. હા, અમારે કહેવાય એવો નથી પણ કહું. એક ભાઈ નોકરી કરે છે. હવે નોકરી તો કરે, પણ એ આવતો સાંજે લગભગ પાંચ સાડા પાંચ વાગે આવ્યો ને બરોબર પીનાયો. પીનાયો એટલે એક તો મને ઓળખે નહીં, આ દેખાય મહારાજ જેવો એટલે એને પેલા પૂછવા જાય, કારણ કે બધે ગમે ત્યાં પહેલા પહેલા જાય ને મેં તેવો બે રમી એને દાર પૂજા થાય, કારણ કે ઢાળીને બધું એટલે ઘણી જગ્યાએ એને સેવા પૂજા કરે, મેં બે રમ ફૂલહાર બધું ચડી જાય, મને ફૂલે નહીં મળે, પણ હોય એના ભાગ્યમાં, કારણ કે બે જણા હરખા એટલે આ ભાઈ હરખા બે હરખા તેવું. હવે એ ભાઈ આવ્યો, મને ઓળખે નહીં, પણ આની પાસે ગયો એટલે પછી કીધું પેલા બાપજી બેઠા છે. એ ભાઈ આવ્યો, આવીને બેઠો એટલે મારી બાજુ પૂઠ કરી, કેમ તો બરોબર પીધેલો હતો એટલે પૂઠ કરી, થોડીક વાર બેઠો પણ એને બોલવાની ધીરજ નહીં. પછી મને અહીં હાથે નાડું બાંધેલું એટલે હાથ આગળ એમ કર્યો. પછી શું છે ભાઈ? તો કે જરી જોઈ આલો ને, મને દારૂ બહુ ભાવે છે કે. તો મેં જોઈ દાલું, પણ તું દારૂ છોડ દઈશ? તો કે છૂટે હોય તે છોડ દે. મેં કીધું આ દારૂ, આ તું, આ આ દારૂ પાસે તું જાય કે દારૂ તારી પાસે આવે? બોલ. તે કે મેં જમ. તે બસ, તે તને કોઈ છોડવે નહીં. તું પીયા જાય તો તને કોઈ છોડવે? દારૂ છૂટો જ છે ને ભાઈ. હે, આ બાટલી છૂટી છે પણ પૈસા નાખીને પિયા તું જાય છે, તો પછી દારૂનો દોષ નથી, તારો દોષ છે. એટલે તારે છોડવું હોય તે એનાથી શેઠો રહેજો. આ મારા મંતર, બીજા મંત્ર આવડતા નથી. અને બીજા મંત્ર તાર જોઈતા હોય તો મેં કીધું આ કવટ ગમી છે બીજા એક ભાઈ કોક, પણ જો ફરી દારૂ પીએ ને તો મરી જવાય એવું તેવ્યો કે, એટલે તેવ્યા મરી હો ગયા એટલે બી ન. એટલે કહેવાનો મતલબ છે કે જ્યાં સુધી આપણું મન છે, દયાળુ બાપજી કે છે કે મનન કરે મધ્યાન સે અર્થ વિચારે જે, તિનકો કૈવલ મોક્ષ કો યામે નહીં સંદેહ. કે આપણું મન છે એ મનને આપણે મનન કરવાનું છે, મધ્યાનમાં લેવાનું છે. મધ્યાન કયો? તો મધ્યાન આપણો હૃદય કમલ છે.
આદ, અંત અને મધ્ય. તો આ મધ્યાની અંદર આપણે આ મનને અંદર સૂક્ષ્મના ગતની અંદર એક રૂપ કરી દેવાનું છે. અને સૂક્ષ્મની અંદર આ મન એક તમે કરી લો તો તમારે માળાઓ ફેરવાની જરૂર પડે. માલા બનાવી કાષ્ટકી બીચ મેં ડાલાસ હોય, માલા બિચારી ક્યાં કરે જપન વાલે કોશ હોય. માળા તો રુદ્રાક્ષની હોય, ગમે તે હોય. આપણે જોઈએ બજારમાં મુસલમાન લોકો પાસે પેલી તસ્કીર હોય, એટલે એવી આમ ફેરવતા જાય ને કયો આગળ જાય તે ભારે ફેરવે એમ. તો કેમ તો ઘરાક કયો આવે, જે પેલો આવે એ લોકો પેલો બોલાવે, અહીં આવો. કેમ તો માળા હાથે ફરે, મોડે થોડી ફરે. એટલે કહેવાનો મતલબ છે કે આપણને જે દયાળુ સર્જનારે માળા સાડા એકવીસ હજાર મણકાની બનાવેલી છે. કેટલા? સાડા એકવીસ હજાર મણકાની માળા અને સસો આટલા મણકાની માળા રાત દિવસ આપણી ફરે છે વગર પૈસે. બોલો, કોઈ જપે એને? એને કોઈ જપે? હું જોઉં ત્યાં અમારે આશ્રમમાં ઘણા સાધુ બાવા હોય, ઘણા બીજા ચૂટલેઓ માળાઓ બાંધેલી હોય, હાથે બાંધેલી હોય, ઘણા આવે. એક જણ છે ને આવ્યો એટલે મને બહુ ડરાવા લાગ્યો. હું તો નાગા બાવામાં જયેલો છું, આટલા વર્ષ રહીને આવ્યો છું ને. મેં કીધું તો રેલો તો પછી હું હું કાં આવ્યો હોરીડામ? તો રહેવું જોઈએ ને તારે, અહીં હું કાં આવ્યો મોંઘવા? તો કે ના, હું બધું રીધી સીધી બધું જોનું બધું એમ. તે રીધી સીધી જોઈને તે તારે મોંઘવાની કોઈ જરૂર નથી. છે ભાઈ જરૂર? રીધી સીધી સુખ સંપત્તિ મોંઘવાની કઈ જરૂર નથી. હે, જાદુગરો અત્યારે મેળા ભરે, ઉપર લખેલું છે, હોય છે કે જાદુગર, જાદુ કળા, એ કળા હોય છે. આપણી પાસે શું કરવા પૈસા લેવ્યા?